Hello everyone, welcome back to our YouTube channel. મિત્રો, આ વિડીયોમાં આપણે છે એ વિદ્યા સહાયકની ભરતી કે ધોરણ એકથી પાંચ અને છથી આઠ અન્ય માધ્યમની ભરતી વર્ષ બે હજાર ચોવીસ તથા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે જે vidhyasahayak ભરતી વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે છે એ અગત્યની સૂચના છે. તો શું સૂચના છે તો કે જોઈએ તો કે ઉમેદવારોને છે એ બાર છ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાએ છે એ શાળા અને સ્થળ પસંદગી અને નિમણૂક આપવા માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા તારીખ આપવામાં આવેલ હતી. હવે શું છે તો કે આ જે તારીખ આપવામાં આવેલી હતી આ પ્રક્રિયા આખી છે એ ચૂંટણીને લીધે મોકૂફ રાખવામાં આવેલી છે. હવે આ મોકૂફ રાખેલ જે પ્રક્રિયા છે એ તમને આગળ છે એ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયેલ થયેથી વેબસાઇટ ઉપર નવેસરથી છે એ તમને નવી તારીખ જાહેર કરવામાં આવશે. તો આ તમામ ઉમેદવારો છે એ નોંધ લેવી. Thank you for watching this video. Please like, share and subscribe our channel.